નમસ્કાર. ચાલો આજે ખાસ પુસ્તક દ પિવટ યરની વાત કરીએ, જે આપણને પરિવર્તનની સફર પર લઈ જવાનો એક રોડમેપ આપે છે.
ખરું ને? ઘણીવાર એવું લાગે કે આપણે અત્યારે જ્યાં છીએ અને જ્યાં પહોંચવા માંગીએ છીએ એ બે વચ્ચે જાણે એક મોટી ખાઈ છે. તો સવાલ એ છે કે આ ખાઈને કેવી રીતે પૂરવી? ચાલો આજે એનો જ જવાબ શોધીએ.
તો આખી વાતને સમજવા માટે આપણે આ મુદ્દા ઉપર નજર કરીશું. પહેલાં તો આ જગ્યા શું છે એ સમજીશું. પછી દ પિવોટ યર શું છે એ જાણીશું, એના ફાયદા, ગેરફાયદા અને મુશ્કેલીઓ પર વાત કરીશું. પછી એક એક્શન પ્લાન બનાવીશું અને છેલ્લે જોઈશું કે આ આખી સફર કોના માટે છે.
ચાલો તો શરૂઆત કરીએ પહેલા મુદ્દાથી, આપણી વચ્ચેની જગ્યા. એટલે કે આપણા વર્તમાન અને આપણા સપનાના ભવિષ્ય વચ્ચેનું જે અંતર છે એને બરાબર સમજવું.
હવે આ જે અંતર છે ને, એને ભરવા માટે જ એક સરસ ઉપાય છે. દ પિવટ યર. આ બ્રિયાના વાયસ્ટનું 2023નું પુસ્તક છે. એમાં 365 દિવસ માટે રોજે રોજ એક નવો વિચાર, એક નવું મેડિટેશન આપેલું છે, જેથી આખા વર્ષ દરમિયાન ધીમે ધીમે પણ મક્કમતાથી આપણી જાતને બદલી શકાય.
તો ચાલો હવે થોડું ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે દ પિવટ યર પુસ્તક ખરેખર છે શું? આ કોઈ જાદુઈ લાકડી નથી કે જે ફેરવો અને બધું બદલાઈ જાય. ના, આ તો એક એવો સાથી છે જે આખા વર્ષની લાંબી સફરમાં આપણી સાથે રહે છે.
હવે આ પુસ્તક આટલું બધું કેમ પસંદ કરવામાં આવે છે? એની કેટલી ખાસિયતો છે. જુઓ, સૌથી પહેલી વાત તો એ કે રોજે રોજનું વાંચન બહુ નાનું છે, એટલે કોઈ બોજ ના લાગે. બીજું, એની લખવાની શૈલી કાવ્યાત્મક છે, ઊંડા વિચારોને પણ સુંદર રીતે રજૂ કરે છે. અને સૌથી અગત્યની વાત, આ પુસ્તક કોઈ આદેશ નથી આપતું, એ બસ એક આમંત્રણ આપે છે, વિચારવા માટે, બદલાવા માટે.
એટલે જ કહેવાયું છે કે આ પુસ્તક એક પ્રિસ્ક્રિપ્શનને બદલે એક આમંત્રણ છે. સમજી ગયા? એ એમ નથી કહેતું કે તમારે આ જ કરવું પડશે. એ તો બસ એક દિશા બતાવે છે કે આવો, આ રીતે પણ વિચારી શકાય છે. અને આ જ લવચીકતા એને બહુ ખાસ બનાવે છે.
સારું, અત્યાર સુધી તો બધી સારી વાતો થઈ, પણ ચાલો હવે થોડા રિયલિસ્ટિક બનીએ. કોઈ પણ રસ્તો સીધો સટ નથી હોતો. તો આ પુસ્તકના ફાયદા છે, તો એની કેટલીક મર્યાદાઓ અને પડકારો પણ છે. એના પર એક નજર કરીએ.
આ પુસ્તકની તાકાત અને નબળાઈ, સાચું કહું ને, એક જ સિક્કાની બે બાજુ છે. જુઓ, એક બાજુ રોજે રોજ થોડું થોડું વાંચવાનું હોય એટલે બહુ સરળ લાગે, પણ બીજી બાજુ આખા પુસ્તકમાં કોઈ ચોક્કસ માળખું નથી, એટલે ક્યારેક દિશાહીન પણ અનુભવાય. એ જ રીતે કાવ્યાત્મક શૈલી વાંચવામાં તો બહુ ગમે, પણ એમાંથી નક્કર પગલાં કયા લેવા એ ક્યારેક સ્પષ્ટ નથી થતું.
આપણે જ્યારે પણ પોતાની જાતને સુધારવાનો પ્રયત્ન કરીએ ત્યારે કેટલીક સામાન્ય ભૂલો કરી બેસીએ છે, ખરું ને? જેમ કે રાતોરાત બધું બદલાઈ જશે એવી આશા રાખવી, જે આપણને થકવી દે છે. અથવા તો શરૂઆત તો જોશમાં કરીએ પણ પછી નિયમિતતા જાળવી શકતા નથી. દ પિવોટ યર આ જ સમસ્યાઓને સરસ રીતે ઉકેલે છે. એનું જે રોજનું ફોર્મેટ છે એ આપણને ધીમે ધીમે પણ સતત આગળ વધવા માટે પ્રોત્સાહન આપે છે.
ઓકે, તો આપણે પુસ્તકની મર્યાદાઓ જોઈ, પણ હવે મોટો સવાલ એ છે કે આ મર્યાદાઓને દૂર કેવી રીતે કરવી? આ પુસ્તકમાંથી શ્રેષ્ઠ પરિણામ કેવી રીતે મેળવવું? તો ચાલો હવે આ વિશ્લેષણના સૌથી મહત્વના ભાગ પર આવીએ, એક એક્શન પ્લાન, જે આ પુસ્તકની સાચી શક્તિને અનલોક કરશે.
અહીંયા એક વાત બરાબર સમજી લેવાની જરૂર છે. આ પુસ્તકની મર્યાદાઓને દૂર કરવાનો એક જ રસ્તો છે, એમાં એક માળખું ઉમેરવું. પુસ્તક આપણને જ્ઞાન અને પ્રેરણા આપશે, પણ સાચું અને લાંબા ગાળાનું પરિવર્તન તો ત્યારે જ આવશે જ્યારે આપણે એની આસપાસ એક સ્ટ્રક્ચર બનાવીશું. તો આ રહ્યું એ માળખું, પરિવર્તન માટેનું એક 8 તબક્કાનો રોડમેપ. આ ખાલી પુસ્તક વાંચવા માટે નથી, પણ એને જીવનમાં ઉતારવા માટે છે. જુઓ, શરૂઆતના અઠવાડિયામાં તો બસ તૈયારી કરવાની. પછી પહેલા 90 દિવસ સુધી દરરોજ વાંચીને જર્નલ લખવાની. દર 3 મહિને પાછું વળીને જોવાનું કે કયા વિષયો વારંવાર સામે આવે છે. પછીના મહિનાઓમાં નાના નાના પ્રયોગો કરવાના. આ રીતે આખા વર્ષ દરમિયાન આપણે માત્ર વાચક નહીં, પણ ખરેખર કર્તા બનીશું.
અને ગભરાવાની જરાય જરૂર નથી. આ બધું કરવા માટે કલાકો નથી જોઈતા. દરરોજ ફક્ત 5થી 10 મિનિટ, બસ. એટલા સમયમાં તે દિવસના વિચાર પર શાંતિથી મનન કરી શકાય અને એને જર્નલમાં ઉતારી શકાય. આ નાનકડો પ્રયાસ પણ લાંબા ગાળે બહુ મોટો ફરક લાવી શકે છે.
અને હા, આ 90 દિવસવાળો મુદ્દો બહુ જ મહત્વનો છે. દર 3 મહિને અટકવું અને પોતાની જર્નલ ફરી વાંચવી. એનાથી ખબર પડશે કે કયા વિચારો વારંવાર આવે છે, ક્યાં પ્રગતિ થઈ છે અને ક્યાં હજુ કામ કરવાની જરૂર છે. આ એક જાતનો પર્સનલ રિવ્યૂ છે.
ચાલો, તો હવે આપણે આ ચર્ચાના અંતિમ તબક્કામાં આવી ગયા છીએ. આટલી બધી વાત કર્યા પછી એક સવાલ મનમાં જરૂર આવે: શું આ સફર, આ પુસ્તક, આ પદ્ધતિ દરેક માટે છે?
તો આ અભિગમ કોના માટે સૌથી વધુ કામનો છે? એવા લોકો માટે જેમને લાગે છે કે તેઓ જીવનમાં ક્યાંક અટવાઈ ગયા છે અને પરિવર્તન ઈચ્છે છે. જેઓ મોટા ક્રાંતિકારી ફેરફારને બદલે ધીમી પણ સ્થિર પ્રગતિમાં માને છે. જેમને કાવ્યાત્મક અને ઊંડા વિચારો ગમે છે. અને સૌથી અગત્યનું, જેઓ પુસ્તકની સાથે સાથે પોતાની સફર માટે પોતાનું માળખું બનાવવા માટે તૈયાર છે.
ટૂંકમાં, સાર એટલો જ છે કે પુસ્તક આપણને શાણપણ અને દિશા આપે છે, પણ એ શાણપણને જીવનમાં ઉતારવા માટે એક માળખું જરૂરી છે. આ બંનેનું મિશ્રણ જ લાંબા ગાળાનું સાચું પરિવર્તન લાવી શકે છે.
તો આ આખી વાત પછી એક સવાલ પોતાની જાતને પૂછવા જેવો છે. આ પુસ્તક તો એક સાધન છે, પણ આખરે તો એ જોવાનું છે કે આપણા જીવનમાં એવો કયો પિવટ, એટલે કે એવો કયો વળાંક છે જે આપણી રાહ જોઈ રહ્યો છે.